બોટાદમાં ચાલતી કડદા પ્રથા વિરુદ્ધ આંદોલનનું નેતૃત્વ કરનાર આમ આદમી પાર્ટીના કિસાન સેલ પ્રદેશ પ્રમુખ અને ખેડૂત નેતા rajukarpada અને ફ્રન્ટલ સંગઠન પ્રદેશ પ્રમુખ pravin રામની પોલીસે દ્વારા ધરપકડ કરવામાં આવી છે. તેના વિરોધમાં આમ આદમી પાર્ટીએ ગુજરાત રાજ્યના રાજ્યપાલને વિરોધ પત્ર પાઠવ્યા છે. સુરતમાં પણ લોકસભા ઇન્ચાર્જ રજનીકાંત વાઘાણીની આગેવાનીમાં આમ આદમી પાર્ટી આવેદન પાઠવ્યું હતું. આ મુદ્દે સુરત કલેક્ટર કચેરી ખાતે આમ આદમી પાર્ટી સુરત લોકસભા ઇન્ચાર્જ રજનીકાંત વાઘાણીએ જણાવ્યું હતું કે બોટાદ જિલ્લામાં કપાસની ખરીદીના નામે ખેડૂતો સાથે કડદો કરવામાં આવે છે. ખેડૂતોની કડદા પ્રથા બંધ કરાવવાની અને વેપારીના ખાનગી જીન સુધી કપાસ નહીં પહોંચાડવાની બે માંગણીને લઈને આંદોલન ચાલી રહ્યું છે. શાંતિપૂર્ણ રીતે ચાલી રહેલા આ આંદોલનને ડહોળવા માટે હળદળ ગામમાં પોલીસે ખેડૂતો પર લાઠીચાર્જ કર્યો હતો અને પંચ્યાસી ખેડૂતોને જેલમાં પૂરી દીધા છે. ખેડૂતોની સામે ત્રણસો સાત હત્યાની કોશિશ જેવી ગંભીર કલમ પણ લગાવવામાં આવી છે. ગુજરાત સરકારને આ બધી માહિતી હોવા છતાં કડદાબાજ વેપારીઓનો સાથ આપી રહી છે અને ખેડૂતો સાથે થઈ રહેલા અન્યાય સામે મૌન છે. આ બાબત સરકારની ખેડૂતો પ્રત્યેની ગંભીર ઉદાસીનતા દાખવે છે. પ્રદેશ મહામંત્રી રાકેશ હિરપરાએ જણાવ્યું હતું કે એક જવાબદાર રાજકીય પક્ષ તરીકે આમ આદમી પાર્ટીએ ખેડૂતોને થઈ રહેલા આ હળાહળ અન્યાય સામે અવાજ ઉઠાવ્યો છે અને ખેડૂતોને ન્યાય અપાવવા મેદાને પડી છે. ખેડૂતોને ન્યાય મળી રહે એ માટે આમ આદમી પાર્ટી સરકારની ઉદાસીનતાનો વિરોધ કરીને ખેડૂતોના હિતમાં નિર્ણયો લેવા ભારપૂર્વક અનુરોધ કર્યો છે. આમ આદમી પાર્ટીએ વિરોધ પત્રમાં ચાર માંગણીઓ મૂકતા જણાવ્યું છે કે સૌપ્રથમ બોટાદમાં કડદા પ્રથા સદંતર બંધ થાય, કડદો કરનાર વેપારીનું લાયસન્સ તાત્કાલિક રદ થાય એવી લેખિત બાંહેધરી આપવામાં આવે. બીજી માંગણી છે કે ખેડૂતને એપીએમસીથી વેપારીના ગોડાઉન સુધી માલ પહોંચાડવાની ફરજ પાડવામાં આવે છે, એ પણ તાત્કાલિક અસરથી બંધ કરવાની લેખિત બાંહેધરી આપવામાં આવે. અને ત્રીજી અને સૌથી મહત્વની એ માંગ છે કે નિર્દોષ ખેડૂતોને પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો છે એની તપાસ કરવામાં આવે અને જવાબદાર અધિકારીઓ સામે પગલાં ભરવામાં આવે. અને ચોથી માંગ છે કે ખેડૂતો ઉપર કરેલા ખોટા કેસ તાત્કાલિક પાછા ખેંચવામાં આવે. જો ખેડૂતોના હિતમાં યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે અને સરકાર તાત્કાલિક કોઈ લેખિત બાંહેધરી નહીં આપે તો આમ આદમી પાર્ટી ખેડૂતોના હિતમાં ગુજરાત વ્યાપી આંદોલન શરૂ કરશે તેવી ચીમકી ઉચ્ચારી છે. આ વિરોધપત્ર પાઠવવાના કાર્યક્રમમાં આમ આદમી પાર્ટી સુરત લોકસભા ઇન્ચાર્જ રજનીકાંત વાઘાણી સાથે નવસારી લોકસભા ઇન્ચાર્જ પંકજ તાયડે, શહેર મહામંત્રી તુલસી લાલૈયા, કામરેજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા